ભુવા મો ધોનપુરી ધનરાજ મકવાણાની વિજય ભુવા મારી વિહેત ભેળી વાળું કરનારી મેલડી છું. અરે બાવળિયા ધનરાજે વર્તો કર્યો, આવી વિહેત મળી હોત તો તો જગતમાં કોઈ દાડો મારા બારીના વગણે જગત વખો આલોત ને દાડે પાછી બાવળિયા શિબરી બળીને બાવળિયા દૂધના બેડે બેહી જીવ ઘાત. અને ઓ ધનરાજ મકવાણે અંદાડે ગમન ભુવા વર્તો કર્યો કે આવી માતા મળી હોત તો નરસિંહ ભવ તરી જોત.